હેલો મિત્રો, કરો Raj Studio follow, like. આજે દિવાળીના તહેવારો, સરસ મજાના દિવાળીની રાહ જોવાઈ રહી છે અને વડિયા સ્ટેટ જે વડિયાના આંગણે છે, નાના નાના જે વેપારી છે એને મળે છે, પોતાનો પ્રેમ ભાવ લોકો સાથે મેળવે છે અને લોકોની લાગણીને જીતી રહ્યા છે. તો આપણે પણ આજે પ્રયાસ કરીએ કે દરબાર સાહેબ સાથે બે શબ્દો વાત કરવાનો પ્રયાસ કરીએ. તો કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ વડિયા મનીષભાઈ સરપંચ જેઓની શોપ ઉપર અને દરબાર સાહેબ આજે એને આંગણે જ છે, તો એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ અને એમના દિલની થોડી વાત જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, like. હાલ આપણે છીએ શિવમ ઇલેક્ટ્રિક મનીષભાઈને ત્યાં. મનીષભાઈ, સાલ ઉડાવડી ઉડાડી. હાલ મનીષભાઈ સાહેબશ્રીનું સાલ ઉડાડી સન્માન કરે છે. સરસ સરસ સરસ. બાપુ, જય માતાજી.
જય માતા.
બાપુ, આજે તમારે તમારા તમારા ગામમાં તમે પધાર્યો છો, શું કહેશો અમારે વડિયાવાસીઓને?
બસ, હું તો અહીંયા આરામ કરવા માટે આવું છું. ખુશ થઈને બધાને મળવાનું, સાથમાં રહેવાનું, હાલત શું છે બધાનું જોવાનું અને આગલી પેઢીને મળવું છે મને. આ તો મારા કન્ટેમ્પરરી છે. આ ભાઈ છે, સિકંદરભાઈ છે, બધાય છે અહીંયા.
મનીષભાઈ.
હવે આનું શું કરવાનું છે એ એના માટે હું આવું છું. આને ધક્કા મારવા માટે હું આવું છું.
બાપુ, આજે પણ તમે તમારી પ્રજાને વાત્સલ્ય માટે, પ્રેમ માટે તમે મળો છો ને બાપુ, અમારી છાતી ગદગદ થઈ જાય છે બાપુ. અમને ખુશી થાય છે કે અમારા ગામને નામ આપનાર એના વડવાઓ અને આજે એ પણ પ્રયાસ કરે છે કે ભાઈ નાના નાના. બાપુ, તમે આ ચાની હોટલે ગયા, બહુ ગમ્યું બાપુ.
અરે સિકંદર જે છે એ મારા મિત્ર હતા જ્યારે હું નાનો હતો.
અમને ખુશી થઈ.
એ મારા ધ્યાન રાખતા હતા. બધાય જે છે અહીંયા, હું એની સાથે ક્રિકેટ રમ્યો છું, સાયકલિંગ કર્યું છે, મસ્તી કર્યું છે. અહીંયાથી સ્ટેશન જઈને કંઈક ગડબડ કરવાનું, વાપસ આવવાનું, આ બધા કામ આ બધા લોકોએ મને શીખવાડ્યું છે. તો હવે હું આભારી છું કે મને ઇન્સાન બનાવ્યું તો વડિયાવાલા ઇન્સાન બનાવ્યું છે મને.
સરસ સરસ.
મારું વડિયાનું ટ્રેનિંગ અને આરકેસીનું રાજકોટનું ટ્રેનિંગ, ઇન્સાન જે હું છું એના માટે છું.
સરસ બાપુ.
એને યાદ ન કરું તો કોને યાદ કરું?
હા બાપુ, કેમ નહીં? આજે આ તમારો પરિવાર છે બાપુ, આ વડિયા છે ને એના પ્રણેતા તમારા વડવાઓ છે, તમે છો બાપુ. એટલે આજે અમને ખુશી થાય છે તમારા આગમન થઈને બાપુ, અમે ગદગદિત થઈ જાય છે, અમને મજા આવી જાય છે કે ભાઈ આજે એના પરિવારને યાદ કરીને કમસે કમ મળે તો છે.
હા, કોઈ પણ તો એવું કાંઈ નથી, આ બધાય મારા પરિવાર છે.
Thank you. Thank you.
કેટલા સાલ થઈ ગયા તો. Thank.